પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan તથા વાલા સર્વે સત્સંગી બહેનો સૌને ભાવથી જય Swaminarayan. જો મૂળીના રાજુબાઈની આપણે એક વાત કરવી છે. મૂળીના પાતળભાઈ હતા અને એના બેન હતા જેનું નામ હતું રાજુબા. પૂર્વના એના કંઈક પુણ્ય ઉદય થયા હશે તે એવી હૃદયમાં ભક્તિ ઉત્પન્ન થઈ, ખરેખર એ નિષ્ઠાવાન ભક્ત થયા. અને નાની ઉંમરમાં જ ભક્તિ કરતા ધ્યાનમાં બેસે, મૂર્તિ દેખાય. એક વખત મહારાજ લોહિયાથી સીધા મૂળી પધાર્યા અને મહારાજ પધાર્યા, રાજુબા તો રાજી રાજી થઈ ગયા. આંખમાંથી તો મહારાજને દર્શન કરીને આંખું આંસુ માંડ્યા પડવા. અરે રે મહારાજ, હે દયાળુ, મારે કે દિવસની તમારા દર્શનની તાણ હતી અને એમાં પ્રભુ તમે દર્શન દેવા પધાર્યા. અને મહારાજની સાથે હારે સુરાખાસર હતા. આ રાજુબા દર્શનના વિયોગે ઉપવાસ કરતા, મહારાજ ન આવે તો મારે જમવું નથી, મને કેદી મહારાજના દર્શન થશે, આમ મનમાં વલોપાત કરતા હતા. અને અનશન વ્રતે લઈ લીધું કે મારે ખાવું નથી ને પીવું નથી, મારા કેદુના મહારાજના મને દર્શન નથી થયા, એવું કરતા હતા. અને એમાં મહારાજ પધાર્યા. મહારાજ આવ્યા ને થાળ બનાવ્યો ને મહારાજને જમાડીને મારે જમવું એવું એણે નિયમ લીધેલું. એટલે મહારાજ આવ્યા, 6-6 મહિના થઈ ગયા, મારે મહારાજના દર્શન થયા નથી એમ વલોપાત કરતા હતા. અને એમાં મહારાજ પધાર્યા, બહુ રાજી થઈ ગયા ભાઈ. મહારાજને દંડવત પ્રણામ કર્યા અને મહારાજને ખૂબ પગે લાગ્યા ને કીધું, મહારાજ 6-6 મહિનાથી મેં તમારા દર્શન નથી કર્યા અને દર્શન વિના તો મને એટલી બધી અકળામણ થતી હતી, ત્યાં પ્રભુ આપ પધાર્યા. પછી થાળ બનાવ્યો છે, મહારાજને જમાડ્યા છે. પછી મહારાજે કીધું કે અન્નનો ત્યાગ નહીં કરવાનો, અમે તો વહેલા મોડા આવીએ. પછી મહારાજજીમાં પ્રસાદી રાજુબાને આપી. રાજુબા તો અહો અહો કરવા માંડ્યા, વાહ પ્રભુ દયાળુ, મારી ઉપર કરુણા કરી અને તમે મને દર્શન દેવા પધાર્યા. મહારાજ કે જો રાજુબા, હવે તમારે આવા ઉપવાસ નહીં કરવાના અને તમારે જમી લેવાનું, અમે વહેલા મોડા આવીએ ને તો એ તમારો ઉપવાસ ઉપર ઉતરવાનું નહીં. જો સાંભળો, દેહનું પોષણ છે ને અન્નથી થાય છે અને જીવનું પોષણ છે ને એ સત્સંગથી થાય છે. માટે તમારે સત્સંગ કરવો હોય ને તો તમારે અન્ન તો જમવું જ પડશે, કારણ કે દેહનું પોષણ થાય તો ભજન થાય. આવી રીતે મહારાજે બહુ સરસ વાત કરી. શું વાત કરી? દેહનું પોષણ અન્નથી થાય છે અને જીવનું પોષણ સત્સંગથી થાય છે. માટે સત્સંગ તો ખૂબ જ કરવો. આપણે દેહનું પોષણ એકલું કરીએ છીએ કે જીવનું હોતે પોષણ કરીએ છીએ વાલા બહેનો?
ખ્યાલ આવ્યો? જીવનું પોષણ સત્સંગથી થાય છે, માટે સત્સંગ મોળો પડવા દેવો નહીં અને ખૂબ ખૂબ સત્સંગ કરવો તો મહારાજ રાજી થાય. અને મહારાજ કે રાજુભાઈ, અમે તમારી પ્રેમ રૂપી દોરીથી બંધાઈએ છીએ ને તે જ્યારે ત્યારે તમે સંભાળો ને ત્યારે અમારે અહીંયા આવવું પડે છે, માટે આવશું, પણ તમે ક્યારે અન્નનો ત્યાગ કરતા નહીં. આવી બધી વાત કરી. મહારાજ જમ્યા, મુખવાસ લઈને ઢોલીએ બિરાજ્યા. અને પછી એ વખતે બરોબર શિયાળો હતો, તે ઠંડી બહુ, તે મહારાજને તાપવા માટે એક તાપણું કર્યું. તો રાજુબાઈએ શું કર્યું ખબર છે? એક ગોળો ફોડી નાખ્યો, એની ઠીબડી કરી, બે આમ આમ વચ્ચેથી કાપી નાખ્યો ગોળો, પછી એક ઊંધો આમ મૂક્યો, પછી એમાં સૂકા લાકડા લાવ્યા, પાતળા તાપ કર્યો અને કહ્યું મહારાજ તાપો. મહારાજ ઢોલીએ બેઠા ને એની બાજુમાં મૂક્યું, ગરમ હવા આવે. એટલે મહારાજ કે હજી બહુ તાપ છે, ટાઈટ વાય છે, હજી તાપણું કરો, હજી તાપણું કરો. તે ઘણી સુધી તાપણું કર્યું. પછી કે મહારાજ એટલી બધી તમને કેમ ટાઈટ વાય છે? પછી મહારાજ કે હવે રાજુબા અમારે જવું છે. તો કે જો સાંભળો, વડતાલમાં મંદિર થાય છે, બ્રહ્માનંદ સ્વામી વડતાલનું મંદિર કરવા ગયા છે અને કડિયાના પગાર ચડ્યા છે, તો તમારે સેવા કરવાની છે થોડી ઘણી, રાજુબા થશે. રાજુબાએ ગળામાં ચંદન હાર પહેર્યો તો કાઢીને દઈ દીધો, લ્યો મહારાજ આ તમારે મંદિરના ખર્ચમાં વાપરજો ને 200 રૂપિયા રોકડા તરત જ કાઢી દીધા. આવા ઉદાર દિલના હતા આ મૂળીના રાજુબા. પણ ભક્ત એવા શિરને સાથે સત્સંગ રાખતા અને ભજન કરતા. એટલે મહારાજ કીધું કે હા હા હાર નથી જોતો. કે ના મહારાજ. પછી તો મહારાજે ભગા દોશીને કીધું કે લ્યો હાર, આના કેટલા રૂપિયા આવે? તો કે 500. એ 500 રૂપિયા ને 200 રોકડા આપ્યા. મહારાજ વડતાલનું મંદિર થતું ત્યાં એ 700 રૂપિયા લઈ ગયા. અને પછી બીજી વખત મહારાજ પધાર્યા ને ત્યારે મહારાજ કીધું કે લ્યો હવે ભગા દોશી ઓલો હાર મૂક્યો નથી છોડાઈ આવો. 500 રૂપિયા આપ્યા ને પછી મહારાજે મૂળીમાં એ હાર પાછો આપ્યો રાજુબાને કે લ્યો રાજુબા. ના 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 મહારાજ, મેં એક અર્પણ કર્યું, મારે પાછું લેવાય નહીં. પછી મહારાજે પરાણે હાર પાછો આપ્યો. ભગવાન તો લક્ષ્મીના પતિ છે, પણ ભગવાનને તાણ ન હોય, પણ ભક્તની આવી પરીક્ષા કરે. તો આવા આવા ભક્તો એવા મહિમાવાળા થઈ ગયા એ વખતે. એટલે જ નિષ્કુળાનંદ સ્વામી લખ્યું કે આવા ભક્તોના આખ્યાન ગાય, એનું અંતર નિર્મળ થાય, તન સુધી છે તીર્થ સ્થાને, મન સુધી આવા આખ્યાને. તો આવા મહિમાવાળા હતા આ મૂળીના રાજુબા.